સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. સૌરાષ્ટ્રના ગામે ગામ અને પાદરે પાદરેથી આભના ચંદ્રવા હેઠળ ગવાતા પ્રભુ ભજનોના સૂરો હવે વિરમી ગયા છે. પણ આ એ જ સોરઠ ભૂમિ છે જ્યાં ગરવો ગિરનાર આખા સોરઠને ઊંચો ઊભો રહી રોજ રોજ દર્શન આપ્યા કરે છે. જે ગિરનારના ખોળે અનેક અવધૂતો આસન લગાવીને બેઠા છે. સોરઠના સંતો ભક્તોને આ ગેબી સંતો પ્રભુ ભક્તિના પંથે ચાલવા સદૈવ પ્રેરણા આપ્યા જ કરે છે. ગુરુ દત્તાત્રેયનું જ્યાં બેસણું મનાય છે, જ્યાં મોણિયા ગામે આઈ નાગલ વસ્યા, જ્યાં સોરઠિયાણીઓની પ્રેરણા મૂર્તિ માં રાણક દેવી જન્મ્યા, જ્યાં સારાએ ભારતને કૃષ્ણ ભક્તિના પાઠ ભણાવનાર ભક્ત નરસિંહ મહેતા થયા, જેના સાગર કાંઠે ભગવાન સોમનાથ બેઠા છે, જ્યાં યોગેશ્વર શ્રીકૃષ્ણે જીવન લીલાના છેલ્લા દિવસો પીપળાના ઝાડ નીચે પૂરા કર્યા, એવી સોરઠ ધરાના મહિયારી ગામની ખળાવાડમાં દાણાના ઢગલા પડ્યા છે. સૌની તરસી આંખો એ તૈયાર થયેલા દાણાને નિરખી રહી છે. ખમીરવંતા મેર લોકો પોતાના પરસેવાથી સિંચી ઉજેરેલ મોલાજના દાણાના ઢગલાને જોતા ધરાતા જ નથી. સૌ ગાડા ભરી અનાજ ઘેર લઈ જવાની તૈયારી કરે છે. એવામાં આભમાં નાચતી કૂદતી બે ચાર વાદળીઓ રમવા માંડી. થોડી વાર થઈ ને આભ ગાજવા માંડ્યું. લોકો ગભરાયા. અનાજને ઢાંકવા માટે હાંફળા ફાંફળા દોડવા માંડ્યા. ખળાવાડના છેડે વૃદ્ધ ગીગા ભાભાનું ખળું છે, બાજુમાં જ લુણા ભગતનું ખળું છે. ગીગો ભાભો કપાળે હાથ ધોઈને બેઠા છે. જતા આવતા બધા કહે છે કે ભાભા, કાંઈક ઢાંકવાનું કરો, નહીતર આ પોટલા મોઢે પડશે તો એકેય દાણો રહેવા નહીં દે. ત્યાં તો કડડ કરતો ને આભમાં કડાકો થયો. એ ભાભા, આ મેં આવ્યો આવ્યો એ તો હુંય જાણું બાપ, પણ મારું પૈંડ બે ડગલાય હાલી શકે એવું નથી, એમાં હું શું કરું? આ શબ્દો બાજુના ખળાવાળા લુણા ભગતના કાને પડ્યા એટલે હાથી અને પોતાના દીકરાને બૂમ મારી કે આ ગીગા બાબાના ખળામાં કંઈક ઢાંકો ઢૂબો કરો, નહીતર બધું તણાઈ જશે. હાથી બોલ્યો, પેલા ઘરના ખળાનું થાય કે પારકા ખળાનું? પારકાનું પ્રથમ થાય બાપ, તો જ ઉપરવાળો રાજી થાય. આપણા ખળાને ઢાંકવા એક જ મૂંગણ છે, તે ઢાંક્યું છે, બીજું આપણે ઢાંકવા કાંઈ સાધન નથી. એ મૂંગણ ઉપાડી લઈ ગીગા બાબાના ખળા ઉપર ઢાંકી દો. લુણા ભગતે કહ્યું, અને આપણે શું ઢાંકીશું? આપણું રખવાળું મુરલીધર કરશે. કર્યા કર્યા મુરલીધરે રખવાળું જોતા નથી? આભમાં મેં તોળાઈ રહ્યો છે. 12 મહિનાનું અનાજ ઉઘાડું ખળામાં પડ્યું છે, એક દાણોય નહીં બચે હાથી બોલ્યો, રહેશે બાપ, આપણું રહેશે. મારો રુદિયો સાક્ષી પૂરે છે. બીજાનું ભલું કરે એનું ભગવાન મુરલીધર ભલું જ કરે. આપણા ઢગલા ઉપરથી બુંગણ ઉપાડી ગીગા ભાભાના ખળામાં ઢાંકી આવો. કોઈએ લુણા ભગતની વાત પર ધ્યાન દીધું નહીં અને આભમાં કડાકો થયો. લુણા ભગત દોડ્યા અને બુંગણ પોતાના ખળામાંથી ઉપાડી ગીગા ભાભાના ખળા ઉપર ઢાંકી દીધું. ત્યાં તો વરસાદ જોરથી તૂટી પડ્યો. સૌ દોડીને ઘટાદાર વૃક્ષ નીચે આવીને ઊભા રહ્યા. બધા કહેવા માંડ્યા કે લુણા ભગત, તમારા ખળામાં હવે એક દાણો રહે તો કહેજો. લુણા ભગત તો વડ નીચે હાથમાં માળા લઈને બેસી ગયા. વરસાદ જેટલા જોરથી આવ્યો તેવી જ રીતે એકદમ બંધ પણ થઈ ગયો. લુણા ભગતના ઢગલા ફરતું પાણી થઈ ખળખળાટ ચાલવા માંડ્યું. એકે દાણો તણાયો નહીં. વરસાદ બંધ થતાં જ સાથી દોડતો ગયો. જોયું તો ઢગલો સલામત હતો. તેણે આવીને લુણા ભગતને સમાચાર આપ્યા કે આપણો ઢગલો સહી સલામત છે, એક દાણો પણ તણાયો નથી. જેવી મુરલીધરની મરજી. પણ ઓલા ગીગા ભાભાના ખળાનું શું થયું? ગીગા ભાભાનું ખળું પણ સહી સલામત છે. બીજા દિવસે હાથીએ કહ્યું કે ઉઘાડ થયો છે તો દાણા હવે ગામમાં લાવવા છે ને? હા, ખુશીથી લઈ જઈએ. તો ભરું ગાડી? લુણા ભગત કહે, પણ પ્રથમ ગાડી આપણી કેમ ભરાય? ભગવાને આપેલ અનાજમાં બીજાઓનો ભાગ છે, એટલે પ્રથમ ઠાકોર દ્વારાનું માણું ભરી નોખું રાખો. કેટલા? 2 માણા રાખો. અને 2 માણા ભરો પૂજારીના, 5 માણા પારેવાની ચણીના, 10 માણા ભરો ઓલા ગોરની વહુના. માણા ભરતા ભરતા હાથીના હાથ બંધ પડી ગયા. એ લુણા ભગત, હું તારો હાથી છું અને આ પેદાશમાં મારો ત્રીજો ભાગ છે એ ખબર છે ને? બરાબર ખબર છે બાપ. તો પછી બધુંય લૂંટાવી દેવું છે? અરે ભાઈ, આને તું લૂંટું કેમ કરીને કહે છે? લૂંટાયું નહીં તો બીજું શું? જેટલા સાંભળ્યા તે બધાના માણા ભરવાનું કહો છો. આ બધોય ધર્માદો છે બાપ. હવે 5 માણા ભરો ગામમાં મૂંગા ઢોરને પાણી પાનારા નરસિંહ કોળીના, 5 માણા ભરો રામદાસની જગ્યાના મહંતના. એ લુણા ભગત, હવે રહેવા દ્યો. આ ઢગલા સામે તો જુઓ, કેવડો હતો ને કેવડો થઈ ગયો. આપણે કેટલા માણા વાવ્યા હતા? 20 માણા. તો આપણો હક એ 20 માણા ઉપર જ, બાકી તો બધું ઠાકરે આપ્યું, એમાં બધાનો ભાગ હોય બાપ. અન્નનો દાણો તો એકલા ખવાય નહીં, ભાગ આપ્યા સિવાય ખાઈએ તો પાપ લાગે. અરે લુણા ભગત, આવી જ્ઞાનની વાતો કરી મને અને મારા છોકરાને ભૂખ ભેળા કરીશ. એમ કહીને હાથી તો રિસાઈને ચાલી નીકળ્યો. આ તમારું પડ્યું. લુણા ભગત એની પાછળ દોડ્યા. એ બાપ, પાછો વળ, પાછો વળ બાપ, આપણે તો માં ધરતીના છોરું, પેટ વાટકી જેવું ના હોય બાપ.
પણ હાથી ના માન્યો, એ પાછો ના વળ્યો. લુણા ભગતને થયું કે ક્રોધનો માર્યો આ ભાગ મૂકીને જાય છે તો કાંઈક નવા જૂની કરશે. હાથી જતો રહ્યો તો પણ લુણા ભગતે જુદા કાઢેલા સૌના માણા ગાડીમાં ભરી જેને તેને પહોંચાડ્યા. આમ લુણા ભગતે તમામને અનાજ પહોંચાડ્યું. પછી ઘેર જઈ હાથ પગ ધોઈ તુલસી ક્યારે વંદના કરી લુણા ભગત ડેલીએ માળા લઈ બેસી ગયા. માળા ફેરવતા ફેરવતા ઈશ્વરને અરજ કરે છે, હે મુરલીધર, મારું મન આટલું લાગણીવાળું ક્યાં કર્યું? હું બીજાના દુઃખ જોઈ શકતો નથી, એથી વ્યવહારમાં તકલીફ ઊભી થાય છે, ત્યારે વ્યવહારમાં દુઃખ ઊભા થાય છે. હે મુરલીધર, તું મારી ભેળો રહેજે હો. લુણા ભગત આમ ઈશ્વરનું સ્મરણ કરે છે ત્યાં બે ચાર જણા હાથમાં એક તારો, મંજીરા અને મૃદંગ લઈને ડેલીમાં પ્રવેશ કર્યો. રોજના નિયમ પ્રમાણે બધા કુંડાળે ગોઠવાઈ ગયા અને એક ભજનીકે એક તારાના તાલે ભજન ઉપાડ્યું કે લોભી આત્મને હમ જાઓ, મારા ગુરુજીને પૂછો રૂડા, જ્ઞાન બતાવે રેજી, જ્ઞાન બતાવે રેજી. ભજનનો દોર બરાબર જામ્યો ત્યાં અચાનક ડેલી આવી કોઈએ ખબર દીધા કે કોઈએ તમારી નિરણના ઓઘામાં દીવાસળી ચાંપી દીધી છે. લુણા ભગત તો સમજી ગયા કે આ કામ તો નક્કી હાથી વિહામણનું. હૃદયમાં જરાય સંતાપ કે ક્રોધ વિના કહ્યું કે હશે બાપ, આપણે ભજન ચાલુ રાખો. ભજન પૂરા થયા, પ્રસાદ વહેંચાયો, બધા વિખરાયા. ત્યારે લુણા ભગત ગેબના ધણીને વિનમતા કહે છે કે હે મારા નાથ, અબોલ જાનવર સામે તે ના જોયું, તે એની પણ નિરણ હળગાવી દીધી. એક દિવસ ગામના પટેલ આવી લુણા ભગત પાસે તેમની ઘોડીની માંગણી કરે છે. લુણા ભગત કહે છે, ઈ ઘોડી તો રણછોડરાયના રથમાં જોડાય છે બાપ, એટલે ઈ દેવાંગી ઘોડી બીજાને ચડવા ન અપાય. ઈ તો ઘોડી તો રણછોડરાયની છે. ઘોડીની ના પાડતા ગામના પટેલનો અહમ ઘવાયો અને ધમકી આપીને ગયા કે લુણા ભગત, ના પાડવાના પરિણામ માટે તૈયાર રહેજો. અને આ બાજુ બનવા જોગ હાથી વિસામણની ઘોડી ભેખડ ઉપરથી લપસીને નદીમાં પડીને મૃત્યુ પામી. મરેલી ઘોડી માથે પછેડી ઓઢાડી હાથી વિહામણ નિશાસા નાખતો ઊભો છે અને ત્યાં ગામના પટેલ ત્યાંથી પસાર થતા હતા. પટેલે સાથી વિસામણને ચડાવ્યો કે આ કામા લુણા ભગતના છે, સારું થયું તું બચી ગયો. ના હો પટેલ, એ તો સંત પુરુષ છે, ભગવાનનું માણા. અરે એ તો મેલી વિદ્યાનો જાણનાર છે. એકની એક વાત કરીને પટેલે સાથી વિસામણના મનમાં ઝેર ભરી દીધું. ભોળો હાથી વિહામણ પટેલની રમત જાણી શક્યો નહીં. અને એક દિવસ હાથમાં માળા લઈ લુણા ભગત ડેલીમાં બેઠા છે, ત્યાં તેમના વાંસામાં જઈને સાથી વિસામણે ફડ ફડ લાકડીઓ મારવા માંડી. લુણા ભગત પડી ગયા. સાથી વિસામણ ભાગ્યો, પણ લુણા ભગત કહે, અરે વિસામણ, તે મને માર્યો? તું તો મારા દીકરા જેવો, ભલે મને માર્યો મારા બાપ. સાથી વિસામણ કંઈ પણ બોલ્યા વિના પસ્તાવા સાથે નીકળી ગયો. વળી પાછા પટેલે સાથી વિસામણને ચડાવ્યો કે તારી ઘોડી મારી નાખી એટલે આપણે તો માલની સામે માલ જોઈએ. વળી હાથી વિસામણે મનમાં ગાંઠ વાળી કે આજ કાં તો ભગત નહીં, જો ઘોડીના બદલે ઘોડી ન મળે તો. મધ્યરાત્રિ થવા આવી છે. લુણા ભગત હુતા હુતા ભગવાનને યાદ કરે છે, હે મુરલીધર, હવે ધરતી માથે મને ગોઠતું નથી. માણસો મને જાદુગર માનવા લાગ્યા, મને પીડા થાય છે. તારી પાસેથી કાંઈ હવે માગવું નથી, પણ મને હવે ઝટ તારી પાસે બોલાવી લે. ત્યાં અચાનક ફળિયામાં ઘોડી હણહણવા લાગી, પગ પછાડવા લાગી. સુતા સુતા લુણા ભગતે અવાજ દીધો, બાપ સીધને આમ પગ પછાડે છે. ઘોડી શાંત થઈ ગઈ. ત્યાં ફળિયામાંથી ચીસ આવી, લુણા ભગત મને બચાવો, બચાવો, મને બચાવો. લુણા ભગત દોડીને જુએ છે તો હાથી વિસામણ ઘોડીના ખીલા પાસે પડ્યો છે અને એક આંગળીમાંથી લોહી વહી રહ્યું છે. લુણા ભગતે જોયું તો હાથી વિસામણને એરું આભળી ગયો હતો. વિચાર કરવા જેટલી વેળા ન હતી. લુણા ભગતનું અંતર કકળી ઉઠ્યું. કરુણા જાગી. તરત દંશવાળી આંગળી મોઢામાં લઈ ઝેર ચૂસવા લાગ્યા. ઝેર ચૂસવાથી સાથી વિસામણને શાંતિ થવા માંડી, પણ થોડું ઝેરવાળું લોહી પેટમાં ગયું અને સંત લુણા ભગત દેહનું ભાન ભૂલવા લાગ્યા. થોડો સમય થયો ત્યાં સંત લુણા ભગત એક જીવને બચાવી ધરતી ઉપર ઢળી પડ્યા. એમનો આત્મરામ ભગવાન પાસે પહોંચી ગયો. પરમ સંત લુણા ભગતને આજે આપણે ભાવથી વંદન કરીએ.